સૌરાષ્ટ્રમાં મગફળીની બમ્પર આવક છતાં સિંગતેલના ભાવ આસમાને પહોંચ્યા છે. લગ્નગાળામાં 15 દિવસમાં સિંગતેલના ભાવમાં 210 રૂપિયાનો વધારો થયો. યાર્ડમાં મગફળીના ભાવમાં પ્રતિ મણ દીઠ 200 રૂપિયાનો વધારો થયો છે. તેલમાં તેજીનો ખેલ કરી ભાવ વધારો કરાયો. 15 કિલો સિંગતેલનો ડબ્બો પહેલા 2415 રૂપિયા હતો, તેનો ભાવ વધીને હવે 2625 રૂપિયા થઈ ગયો છે. ઓર્ગેનિક અને ઘાણીનું સિંગતેલનો ભાવ પ્રતિ ડબ્બે 3000 રૂપિયાએ પહોંચી ગયો છે. લગ્નની સિઝનમાં મધ્યમ વર્ગનું બજેટ ખોરવાઈ ગયું છે.
દરમિયાન સારા એવા પ્રમાણમાં વરસાદ થતાં મગફળીના પાકને સારું એવું નુકસાન ગયું છે અને મોટાભાગની મગફળીઓ પલળી ગઈ છે અથવા તો ડેમેજ થઈ ગઈ છે. એટલે એ મગફળીનું તેલ અત્યારે સારી ક્વોલિટીનું નીકળી રહ્યું નથી. અભિન્ન મગફળી એટલે કે સારી ક્વોલિટીની મગફળીના ભાવ અત્યારે ખૂબ જ ઊંચો જોવા મળી રહ્યા છે અને એ ભાવની ઊંચા ભાવ ખર્ચવા છતાં પણ સારી ક્વોલિટીની મગફળી અત્યારે ઓછી મળી રહી છે. એને કારણે ખાલી સારી ક્વોલિટીનું સિંગતેલની મળતર પ્રમાણમાં ખૂબ ઓછી હોવાને કારણે પણ સિંગતેલના ભાવ સારા એવા પ્રમાણમાં વધ્યા છે. મગફળીના ભાવની અંદર પણ દિવાળી પછી સારો એવો વધારો થયો છે. સિંગદાણાની અંદર કિલે 10 રૂપિયા જેવો ભાવ વધારો આવેલો છે, એટલે સિંગતેલની અંદર પણ સારા એવા પ્રમાણમાં તેજી જોવા મળી રહી છે.